નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nari Prahar News. હું છું તસ્લીમ પીનાવાળા. આજે એક મુખ્ય અને અગત્યની ચર્ચા કરવા આપણે આવ્યા છે કે જે વેધર એનાલિસિસ માટેની સમજણ અને મુખ્ય માહિતી પ્રદાન કરવા આવ્યા છે કે જે વેધર એક્સપર્ટ પરેશ ગોસ્વામી અને અંબાલાલ કાકાની આગાહી મુજબ જે વરસાદની આગાહી છે તે 24, 25 અને 26 તારીખે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહી છે, તેને લઈને વરસાદની આગાહી છે કે 3 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ છેલ્લો રાઉન્ડ રહેશે અને ત્યારબાદ વરસાદની વિદાયગીરી રહેશે, વરસાદ વિદાય પામશે અને ચોમાસાની ઋતુ ખતમ થવાની આરે રહેશે એમ કહી રહ્યા છે. કે જે સિસ્ટમ આપણે જોઈએ કે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહી છે અને મધ્ય ગુજરાતની તરફથી ગુજરાતમાં પ્રવેશશે અને કઈ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. અને જે મહારાષ્ટ્રની બોર્ડર છે, બોર્ડરની દરેક ભાગમાં જે વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા ગણાઈ રહી છે અને ત્યારબાદ મધ્યપ્રદેશમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ, ડાંગર એવી કંઈક વિસ્તારોમાં વરસાદની સક્રિયતા દેખાઈ રહી છે. ત્યારબાદ સિસ્ટમ દરિયાકાંઠે આવી પહોંચશે. ત્યારબાદ દરિયાકાંઠાના દરેક વિસ્તારમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે. જે સિસ્ટમ આ ચોમાસાની છેલ્લી સિસ્ટમ બની રહી છે અને છેલ્લો વરસાદ પણ લાવી રહી છે એમ વેધર એક્સપર્ટ પરેશ ગોસ્વામી અને અંબાલાલ કાકા જે બતાવી રહ્યા છે એ સિસ્ટમ પ્રમાણે વરસાદની વિદાયગીરી 3 તારીખ પછી વરસાદની વિદાયગીરી રહેશે. આ નારી પહાડ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ આઇકન દબાવો તાકે આવી મુખ્ય માહિતી તમને મળતી રહે. જોતા રહો Nari Prahar News.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।